એક તો જો છે ને લાવ્યા છે છોકરા માટે, પણ સવારના
બે મારી માટે લાવ્યો, છોકરા હાટું તો નામ છે.
હા સવારના હિંચકામાં બેસી ગયા છે, આપણો વારો નથી આવવા.
બોલ તો. હા હા, મામાને ઉડ આવે છે.
હમ જી ભાવે એ છે ને એમ કે મમ્મી થોડીક વધારે બનાવજે, બીજે દી સુધી ખાય.
હમ સારું લો તો. જો એક નવી વસ્તુમાં કંઈક ખાખરા મેડમ લાવ્યા છે તો.
હા, લાવ્યા નથી, અમે બનાવડાવ્યા છે.
હા, યો
અમારા રિલેટિવમાં બનાવે છે, કોઈને બનાવવા હોય તો કમેન્ટમાં મેસેજ કર.
જ્યાં લાઈન દેખાય ત્યાં.
તો ફ્રેન્ડ્સ છે ને અમારા ઘરે આજે મહેમાન તો આવ્યા છે, પણ બીજા નાના મહેમાન આવ્યા છે. એ કોણ છે ને હું તમને હમણાં બતાવું. એને છે ને અમારો વ્લોગ જોયો તો કેરીના રસવાળો, તો એ વ્લોગ જોઈને છે ને એના મમ્મીને કહેતી હશે કે છે ને મારે પણ હવે કેરીનો રસ ખાવો છે. તો રાતે બાર વાગે એના મમ્મીને કહે ચલો હવે મને લઈ જ જાઓ ત્યાં મામાના ઘરે, મારે કેરીનો રસ ખાવો છે. તો આજે ભાણી બા આવ્યા છે અને મેં છે ને બનાવ્યો તો બપોરે મેં કીધું એ આવશે સવારની મારા ઘરે, પણ એ કંઈક કામ આવી ગયું એટલે એને મૂકવા નહોતા આવ્યા. તો હવે અત્યારે આવ્યા છે તો હું તમને બતાવું. જો
પણ આ ખાટલા પાથરો શું હોય?
એ હેતુ, જો અમારા ભાણી બા આવ્યા છે. હેતુ,
બે બે
તું ક્યાં આવી? ક્યાં કોના ઘરે આવી?
કોના ઘરે આવી? બા ઘરે.
બા ઘરે આવી? તારે શું ખાવાનું છે?
રસ કે
કેરીનો રસ ખાવાનો છે? હે, શું ખાવાનું છે?
રસ ખાવાનો કે રસ બોલતો.
બોલ તો,
ઇન બાપુ વી ગયા નીતિ અહીં રે
બોલ તો. રસ કેમાં જોયો તો તે?
રાતે રે
ટીવીમાં ટીવીમાં
કેમાં જોયો તો? ટીવીમાં જોયો તો? કોને જોયો તો? મામીને જોયા હતા? મામી કેમ કરે? કેમ એમ કરે? ભાઈ કઈ ગયો? ભાઈ ક્યાં? હે,
ટ્યુશનમાં.
અને એક તો જો છે ને લાવ્યા છે છોકરા માટે, પણ સવારના
બે મારી માટે લાવ્યો, છોકરા હાટું તો નામ છે.
હા સવારના હિંચકામાં બેસી ગયા છે, આપણો વારો નથી આવવા દીધો.
મને છે ને નાનો હતો ત્યારે મારા મારા મમ્મી અને મારા પપ્પાએ મને આવો લઈ દીધો હતો,
હા, એ તો બધાના મમ્મી ને પપ્પા એ બધાએ લઈ જ દીધા હોય, બધા બેઠેલા જ હોય.
પણ ત્યારે પ્લાસ્ટિક નો આવતો, અત્યારે દોરીનો છે.
હા, આ દોરી વાળા છે, પ્લાસ્ટિકના હતા જ ને કા?
હા, પ્લાસ્ટિક ના અત્યારે નથી આવતા, આવતા હશે પણ છે હતા નહીં.
હમ અને અમારા દાદા જો આવ્યા છે, બેઠા છે, અને માય તે જો આરામ કરે છે.
ઈ એઠી મારી ગઈ.
માને મજા નથી એટલે આરામ કરે છે.
માને મજા નથી એટલે આરામ કરે છે. અને ભાણી બાજુ રમે છે.
એની બા ગામમાં જઈ
તો સારું તો સારું બ્લોગમાં બન્યા રહેજો.
ઘીરે છે.
અને હમણાં હજી થોડુંક તમને હમણાં નીતિને કીધું ને વસ્તુ લેવા જવાની છે, તો મળીએ પછી.
શું છે?
આજનો દિવસ તો આમથી આમ ને આમથી આમ જ નીકળી ગયો.
ગાડી છે હાકો. હા, અમારી રજા આમને આમ વી ગઈ.
હા, તો સૂઈ જવાય બપોરે, રજા થોડીક આરામ થોડોક મળ્યો હોય ને તો સૂઈ જવાય.
વાહ, આરામ કરવાનું કહીશ. બોલો મેડમ, આરામ કરવાનું કોણ કહે છે? મેડમ કહે છે.
તો ન તો બપોરે આરામ કરાય ને, બપોરે આરામ કરો.
ઊંઘ ન આવે બપોરે હુઈ જાવ તો મારે રાતે ન મેળ આવે હુવાનો, પછી રાતે સવાર ચાર વાગે.
તમે એમ કહો છો કે આમથી આમ આમથી આમ વિયો ગયો.
તેમ જ તે ને આ વસ્તુ લેવામાં ગયા. જો મને આ જો હિંચકા નાખે છે, જો હિંચકા નાખે છે.
હમ
ઓયો ઓયો ના, હાલું હાલું ગા, હાલું ગા, હાલું ગા તો
હાલા ગા તો.
હાલું ગાય છે અમારે. હા હા કરતો ઓરેથી હાલું ગાય છે. બોલ તો. હા હા, મામાને હુડ આવે છે.
હમ મામા કઈ એમ હોય એવા નથી બટા.
કેમ મામાને હુડ આવે છે ને મારો દીકરો.
તો સારું
તો ચલો, અમે જો બહાર ફરસાણ લેવા ગયા હતા, ફરસાણ લઈને વી આવ્યા. આવીને પછી પાછા બેન અમે એક બે કામ દીધા હતા, એ બે એ કામ કરી આવ્યો. અને મેડમ હવે કંઈક છે ને સાંજના તૈયારી કરે છે જમવાની બનાવવાની, તો આપણે પૂછી લઈએ મેડમ શું બનાવો છો? મેડમ શું બનાવો છો?
છે ને અમારો અંશ બનાવવામાં અમારા અંશભાઈને ફરમાઈશ છે કે પાવભાજી.
ભાવ જમણા બનાવી પાછી
પાવભાજી અઠવાડિયામાં એકવાર હોય જ તે અમારે, એ નડે નહીં,
એવું એમ ને? આમાં ભાઈ અંશભાઈને ભાવે ને એટલે શું છે, વાંધો ન.
એ નડે પણ નહીં, ઘરની બનાવેલી હોય એટલે.
હમ સારું, તો મારી હાટું ન બને તો મારે તો બહાર જમવા જવાનું છે.
હા, ખબર છે મને,
હે, ખબર છે તને? ક્યાં ખબર?
તમે કીધું તું મને
મેં ક્યાં કીધું હતું?
બે ત્રણ દી પહેલા જ તમે મને કહી દીધું હતું.
મેં એવું મેં કીધું, મેં એમ કે ભૂલી ગઈ હઈશ.
હું થોડી ભૂલું? તમે બહાર જવાનો હોય એ ભૂલી જાઉં?
હા, કોને ખબર?
તમે ભૂલી જાઓ હું બહાર જવાની છું એ તમે ભૂલી જાઓ તો પછી.
ના ના,
અને આ છે ને છોકરાઓ માટે તળ્યું છે મેં.
સારું લો તો. હા, તો ખબર છે. અત્યારમાં જો છોકરો હાટું બધું તળ્યું છે મેડમે.
ભાણી બા આવ્યા છે ને તો મેં કીધું આ થોડુંક કરી નાખું, ખાય તો ભલે, નકર હું તો છું જ તે.
હમ હા, તમે તો છો જ તે. સારું હાલો, તો આજ તો પાવભાજી છે તો આપણે બચી ગયા.
કેમ તમને નથી ભાવતી?
ભાવે છે પણ વારા ઘડીએ પાવભાજી પછી અપકે પડી જાય. મને અમુક વસ્તુ છે એક ધારું આપો ને એટલે અપકે પડી જાય.
અમારા અંશ છે ને, જો અંશ છે ને આ જ ભાવે એ છે ને એમ કે મમ્મી થોડીક વધારે બનાવજે, બીજે દી સુધી ખાય.
હમ સારું લો તો. હા, ગ્રેનાઇટ ને એવું લઈએ ને એના છે ને આજે ત્યાં જમણવાર છે, પાર્ટી છે અમારે. આજે અમારે પાર્ટીમાં જમવા જવાનું છે. કરતો હમણાં કરતી હતી આમ.
હા
તો પાર્ટી છે આજ તો અમારે ભાઈ. એટલે આખા વર્ષ એને ત્યાંથી માલ સામાન લઈએ એટલે વર્ષમાં એક વખત જમાડે અને પછી શું છે ગિફ્ટ આપે.
સારું, તમે આવો પછી તરબૂચ સુધાર.
ગિફ્ટ પાવાનો ટાઈમ છે ત્યાં તમને ગિફ્ટ દેખાડશું શું આપે છે.
ગિફ્ટ જે આવે ને સાંભળો, ગિફ્ટ જે આવે ને મારી.
હા હા, હા, એ તારી ધોઈ છે ને. હું
કાંઈ નહીં, ઓલો સીસો કહું છું મને વાપરવા દો તો નથી વાપરવા દે.
ન દઉં ને વખત મારા હમણાં વચમાં એક બે શીશા આવ્યા તો બધા લઈ લીધા.
એ કાંઈ નહીં, એ હું લેવાની જ છું.
હા, પછી
મને આ સીસો છે ને બહુ મોટો પડે છે રનિંગ.
તો ભલે. ના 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 ના. જો એક નવી વસ્તુમાં કંઈક ખાખરા મેડમ લાવ્યા છે તો.
હા, લાવ્યા નથી, અમે બનાવડાવ્યા છે.
હા, યો
અમારા રિલેટિવમાં બનાવે છે, કોઈને બનાવવા હોય તો કમેન્ટમાં મેસેજ કરજો.
હા હા હા, બસ સારા હોય છે.
બહુ સારા બનાવે છે ખાખરા. અમે જો કિલો ઓર્ડર,
બહાર અમે ખા બહારથી હું જે લાવું ને એ સહેજ કડક હોય છે અને આ એકદમ માખણિયા.
કડક અને થોડાક જાડા હોય છે.
હા,
આ એકદમ પોચા અને પતલા એટલા મસ્ત હોય છે ને. અમને પહેલાં ટેસ્ટ કરવા આપ્યા હતા તો અમને બહુ ભાવ્યા, તો અમે કિલો ઓર્ડર આપ્યો હતો અમને ખાખરાનો.
મજા આવી ગઈ.
બહુ મસ્ત છે. તો જો આજે આવી ગયા.
એકદમ પોચા હોય છે અને તાજે તાજા. તમે ઓર્ડર આપો ને
અમે એક દિવસ પહેલાં ઓર્ડર આપ્યો તો એમને કીધું તો બનાવી દેજો, તો એમને કાલે જ ફોન આવી ગયો કે બની ગયા છે. તો આજે ખાખરા અમે આવી ગયા ઘરે. તો તમને કોઈને ખાખરા ભાવતા હોય ઘરમાં તો કમેન્ટમાં કહેજો, હું તમને એડ્રેસ આપીશ, નંબર આપીશ.
નંબર આપશું.
બહુ બાકી ખાખરા તો એક નંબર છે.
સારું લો તો. ઓ મામા, શું કરે છો?
હિંચકા ખાઈએ છીએ કે અમે?
હે ગટી, મામી હિંચકા ખવડાવે છે? હો, ક્યાં આવી છો તું? અહીંયા બા ગયે.
મામા ઘરે નહીં?
રસ ખાધો? હે, થોડોક થોડોક ખાધો, થોડોક ખાધો.
થોડોક ખાધો કે થોડો થોડોક થોડોક.
સારું, તો હિંચકા ખાઈ લ્યો હો.
હા કે
એ બાને મેડમે બે ગયા છે હિંચકા ખાવા.
હા હા, હેતવીન નામે મને બેસવા દીધી છે, નકર અંશ મને બેઠવા નથી દેતો.
હમ ચાલો, જ્યાં લાઈન દેખાય ત્યાં. જગદીશભાઈ. હા, એ તો ફાઇનલી અમે બધાએ જમી લીધું છે અને હવે આખું ગોદામ બધું ખાલી થઈ ગયું છે. હવે નીકળીએ ઘર બાજુ. ટ્રાફિક ફૂલ હતું પણ મજા આવી છેલ્લે જમવાની હાવ શાંતિથી. તો ચલો હવે નીકળશું ઘર બાજુ.
તો ચાલો, હું અત્યારે જો ઘરે વી આવ્યા છીએ અને બહુ થાકી ગયો છું અને ઊંઘ આવે છે. તે અગિયાર વાગી ગયા છે. જમી કરવીને વી આવ્યા અમે. જમવામાં તમે જોયું આગળ ટ્રાફિક કેટલો હતો, લગભગ સાડા ત્રણ ચાર હજાર માણસો હતું જમવામાં, એટલું ટ્રાફિક હતું. પણ અમારે છેલ્લો વારો આવ્યો ને એટલે શાંતિથી જમવા મળ્યું અને છેલ્લે જમ્યા એટલે હાવ કોઈ હતું જ નહીં, હાવ ઓછા હતા માણસો, બસો ત્રણસો માણસો હતો જમવામાં. એટલે શાંતિથી જમવાની મજા આવી ને ગરમા ગરમ મજા આવી. અમુક ગ્રેનાઇટવાળા હતા શિવતારા ભાવનગરમાં, એ લોકોએ પાર્ટી રાખી હતી, બધા કારીગરો ભાઈઓ સામાન જે બધો ત્યાંથી લઈને એના માટે. તો જમણવાર ખૂબ જ સારો હતો અને મજા પણ આવી આપણને. તો ચલો બસ હવે બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, કારણ કે મને બહુ ઊંઘ આવે છે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને બ્લોગમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.